નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર Pm modi દ્વારા ગરીબ પરિવારો માટે નવો નિર્ણય, હવે આધાર કાર્ડ નહીં ચાલે. ભારતના દરિયામાં બે વાવાઝોડા, આ સાથે ગુજરાત રાજ્યમાં વરસાદ પડ્યો છે. બધાને મળશે ઘરનું મકાન, ખાતામાં પેકેજની સહાય જાહેર. તો શું તમારા એસઆઈઆર ફોર્મ ભરાણા છે કે નહીં? રાતોરાત તેલના ડબ્બાના ભાવની અંદર વધારો, ગેસ સિલિન્ડરના ભાવ થયા સસ્તા, દરેક મહિલાઓને 11,000 રૂપિયાની સહાય, રેશન કાર્ડને લઈને મોટા સમાચાર, ખેડૂતોને જલસો, 4,000 રૂપિયાનો હપ્તો મળશે, ખેડૂતોને દર મહિને 5,000 રૂપિયાની સહાય પણ મળશે, વ્યવસાય કરવા 10 લાખ રૂપિયાની લોન, ગરીબોને મળશે હવે 1.5 લાખ રૂપિયાનું મકાન, ખેડૂતોને 0% વ્યાજે લોન, પાન કાર્ડના નવા નિયમો લાગુ, ભારતીય રિઝર્વ બેંકનો મોટો ખુલાસો અને ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડ્યો. આ સાથે મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા મહત્વના સમાચાર તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ મળતા રહે. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત રાજ્યમાં વરસાદ આવ્યો છે. અંબાલાલ પટેલે હવામાન વિભાગે અને પરેશભાઈ ગોસ્વામીએ ફરી વખત વરસાદ ગુજરાતનો માહોલ બગાડ્યો એવી અત્યારે આગાહી કરી છે, કારણ કે વરસાદે ગુજરાતના મહેમાન બની ગયો છે. શિયાળાની ઠંડીના માહોલ વચ્ચે માવઠું થયું છે, જેમાં બનાસકાંઠાના જિલ્લાની પ્રજાને ભારે વરસાદ છે એ લાગ્યો છે. પાલનપુર, ઇકબાલગઢ, વડગામ અને અમીરગઢ, દાંતીવાડા જેવા વિસ્તારોમાં માવઠું થયું. વરસાદને કારણે જગતના તાતની ચિંતાની વધારો થયો છે, એટલે ખેડૂતો પણ અત્યારે કહી રહ્યા છે કે વરસાદ ના આવવો જોઈએ. તો તમારું મિત્રો શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો, કારણ કે આગાહીકારો દ્વારા જેટલી પણ આગાહીઓ કરવામાં આવી રહી છે એ અત્યાર સુધીની દરેક આગાહીઓ સાચી પડી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો Pm મોદીએ નવું ટ્વીટ કર્યું છે. Pm મોદીએ જીડીપી અંગે ટ્વીટ કર્યું છે કે 2025-26ના બીજા ક્વાર્ટરમાં 8.2%નો જીડીપી વૃદ્ધિ દર ખૂબ જ પ્રોત્સાહનકારક છે, જે આપણી વિકાસલક્ષી નીતિઓ અને સુધારણાઓની અસરને પ્રતિબિંબ કરે છે. તે આપણા લોકોની મહેનત અને સાહસને પણ પ્રતિબિંબિત કરે છે. અમારી સરકાર સુધારાઓને આગળ વધારવાનું અને દરેક નાગરિકો માટે જીવન જીવવાની સરળતાને મજબૂત કરવાનું ચાલુ રાખશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે આધાર કાર્ડ છે ચાલવાનું નથી, તમારું આધાર કાર્ડ બંધ થઈ જશે. મહારાષ્ટ્ર સરકારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે મોટો નિર્ણય લીધો છે. રાજ્યમાં હવે વિલંબિત જન્મ પ્રમાણપત્ર મેળવવા માટે આધાર કાર્ડને સામાન્ય દસ્તાવેજો ગણવામાં આવશે નહીં. ઓગસ્ટ 2023ના કાયદામાં થયેલા સંશોધન બાદ માત્ર આધાર કાર્ડના આધારે જ બનેલા તમામ જન્મ પ્રમાણપત્રો રદ કરવામાં આવશે. સરકારે આ પગલું નકલી જન્મ અને મૃત્યુ પ્રમાણપત્રોના ઉપયોગને રોકવા માટે ભર્યું છે. હવે આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ભારતના દરિયામાં બે વાવાઝોડા જોવા મળી રહ્યા છે. ભારતના સમુદ્રમાં એકસાથે બે ચક્રવાત સક્રિય થયા છે, જેમાં સેનિયાર નબળું પડ્યું, પરંતુ દિતવાહા ઝડપથી મજબૂત થઈ રહ્યું છે. યમન દ્વારા નામ અપાયેલું દિતવાહા 30 નવેમ્બર સુધીમાં તમિલનાડુ, પોંડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના કિનારાએ પહોંચી જશે. આઈએમડીએ આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે અને માછીમારોને પણ દરિયામાં ન જવાની સ્પષ્ટ ચેતવણી આપી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત ઉપર વાવાઝોડાની શું અસર થશે અને આજે આ વાવાઝોડું છે ક્યાં ટકરાશે? તમિલનાડુ ઉપર વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કર્યું છે. સેનિયર નામનું વાવાઝોડું બંગાળની ખાડીમાં પ્રવેશ કરી અને 27 નવેમ્બરથી છે એ સતત બંગાળની ખાડી, ગુજરાત તેમજ અરબ સાગર અને બંગાળની ખાડીની નજીકના જે ઓડિશા છે, આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, આવા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 29 નવેમ્બર દરમિયાન છે જોવા મળવાની શક્યતા વધારે હતી. એટલે કે આ જે સેનિયર વાવાઝોડું છે અત્યારે હવે નબળું પડતું જોવા મળી રહ્યું છે, પરંતુ દિતવાહ વાવાઝોડું છે એ વાવાઝોડું અત્યારે સક્રિય થઈ અને આગળ વધી રહ્યું છે. એના વિશેના પણ સમાચાર તમને આવનારા સમયની અંદર જણાવી દઈશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બધાને મળશે હવે ઘરનું મકાન, કારણ કે લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા 11 વર્ષમાં 4 કરોડથી વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે. ગયામાં પણ 2 લાખ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાન કાર્ડના નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. આજના ડિજિટલ યુગમાં પાન કાર્ડ ફક્ત ટેક્સ ભરવા કે બેંક ખાતું ખોલાવવા માટે જરૂરી નથી, તે તમારી ઓળખ સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે બની ગયું છે. લોન, ક્રેડિટ કાર્ડ અથવા તો રોકાણ જેવા કોઈ પણ નાણાકીય વ્યવહારો માટે પાન કાર્ડ છે ખૂબ જ જરૂરી છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા પાન કાર્ડનો ઉપયોગ ક્યાં થઈ રહ્યો છે? તો તમને એ જણાવી દઈએ, તમારે ચેક કરવું હોય તમારા પાન કાર્ડનો ઉપયોગ કઈ ઠેકાણે થઈ રહ્યો છે, કઈ જગ્યાએ થઈ રહ્યો છે, તો એ તમે ઓનલાઈન ઘરે બેસી અને ચેક કરી શકો છો. આ ચેક કરવા માટે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી તમને નીચે કમેન્ટ બોક્સમાં એક લિંક આપવામાં આવશે. એ લિંક ઓપન કરશો એટલે એમાં તમને તમારા પાન કાર્ડ નંબર નાખ્યા બાદ તમારું પાન કાર્ડ કઈ કઈ જગ્યાએ ઉપયોગમાં છે, કઈ કઈ જગ્યાએ તમારો પાન કાર્ડ નંબર આપેલો છે, દરેક ડિટેલ તમને ત્યાં મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 0% વ્યાજે લોન આપવામાં આવશે. ગુજરાતમાં ચાલુ વર્ષે ચોમાસું અને ત્યારબાદ થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થયું છે. રાજકોટ જિલ્લા સહકારી બેંકના ખેડૂત સભાસદો માટે ખાસ કૃષિ લોન યોજના શરૂ કરવામાં આવી છે. આ લોન યોજના બનાવીને રાજકોટ તેમજ મોરબી જિલ્લાના મંડળી મારફત ધિરાણ લેતા અંદાજે 22,500 ખેડૂતોને સભાસદ બન્યા છે. એ સાથે મિત્રો 1300 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે અને હેક્ટર દીઠ છે એ 12,500 અને વધુમાં વધુ 65,000 રૂપિયાનું 0% વ્યાજે અને એ પણ એક વર્ષની મુદત માટે કૃષિ લોન આપવાની નિર્ણય કરતા બેંકના ચેરમેન જયેશભાઈ રાદડિયા દ્વારા લેવામાં આવેલ નિર્ણય છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગરીબ પરિવારોને હવે મિત્રો 1,70,000 રૂપિયા છે એ ઘર બનાવવા મળશે. ગામડાના લોકોને પોતાનું ઘરનું ઘર મળે છે એ માટે સરકારે એક મોટો નિર્ણય લીધો છે, જેમાં આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગ્રામીણના લાભાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો નિર્ણય કર્યો છે. હવે આ યોજના હેઠળ ઘર બનાવવા માટે પહેલાં જે 1,20,000 રૂપિયાની સહાય મળતી હતી તેની અંદર 50,000 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે અને હવે લાભાર્થીઓને કુલ 1,70,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. તો ગુજરાત રાજ્યના ઘણા બધા એવા ગરીબ પરિવારો છે જે ગામડાની અંદર વસે છે, ગામડાની અંદર રહે છે, તો એવા દરેક પરિવારોને હવે ઘર બનાવવા માટે છે 1,70,000 રૂપિયાની સહાય કેન્દ્ર સરકાર ચૂકવણી કરશે. રાજ્ય સરકાર પણ મિત્રો તમને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત છે એ સહાય કરે છે, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા જે આવાસ યોજનાની અંદર સહાય કરવામાં આવે છે એ પહેલાં 1,20,000 રૂપિયાની સહાય હતી, તેની અંદર 50,000 રૂપિયાનો કેન્દ્ર સરકાર દ્વારા છે વધારો કરવામાં આવ્યો છે અને હવે આ સહાય છે તમને 1,70,000 રૂપિયા સુધીની મળવાપાત્ર રહેશે. તો તમે પણ ગરીબ છો અને પોતાના ઘરનું ઘર બનાવવા માંગો છો તો પીએમ આવાસ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી નાખજો. પીએમ આવાસ યોજનાનું રજિસ્ટ્રેશન કરાવવા માટે તમારા ગ્રામ પંચાયતનો કોન્ટેક્ટ કરી શકો, નજીકના સીએસસી કેન્દ્રનો કોન્ટેક્ટ કરી શકો, અથવા તો તમે ઓનલાઈન પણ તપાસ કરી શકો છો કે તમારા ગ્રામ પંચાયતની અંદર સીએસસી સેન્ટર છે એની અંદર મારફતે છે એ પીએમ આવાસ યોજનાના ફોર્મ ભરાય છે કે નહીં, તો એ તમે ઓનલાઈન પણ ચેક કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વ્યવસાય કરવા માટે 10 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. જો તમારે ધંધો કરવો હોય તો સરકાર તમને હવે 10 લાખ રૂપિયા સુધીની લોન આપશે. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે એ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક દસ્તાવેજો પુરાવા તરીકે છે એ આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવાની રહેતી હોય છે, જે સામાન્ય વર્ગ માટે મુશ્કેલ બની ગયું છે. જેને લઈને મિત્રો કેન્દ્ર સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની શરૂઆત કરી દીધી છે. આ યોજનાના અંતર્ગત લાભાર્થીને કોઈપણ પ્રકારની ગેરંટી વગર લોન મળી જશે અને આ યોજનાનો લાભ કોણ લઈ શકશે, અરજદાર કરવાની જે અરજી છે એ કઈ રીતના પ્રક્રિયા કરશે અને તે દરેકે દરેક અપડેટ છે તમને જણાવવાની છે. કારણ કે મિત્રો વ્યવસાય કરવા માટે એટલે કે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના છે જેમાં 10 લાખ રૂપિયા સુધીની જે લોન મળવાપાત્ર રહેતી હોય છે એ લોનની રકમ તમે છે એ કટકે કટકે પણ તમારા બેંક ખાતાની અંદર જમા થતી હોય છે. તો આ મારફતે તમે એ પણ તપાસ કરી લેજો કે જો તમે મુદ્રા લોન લ્યો છો તો એ દરેક બેંકમાં તમને મુદ્રા લોનની સહાય છે મળવાપાત્ર નથી. દરેક બેંકની અંદર તમને મુદ્રા લોન નહીં મળે. તમારે મુદ્રા લોન લેવી હોય તો સરકારી બેંક જેવી એસબીઆઈ બેંક છે, પીએનબી બેંક છે, સેન્ટ્રલ બેંક છે, આવી સરકારી બેંકો અથવા અર્ધ સરકારી બેંકો છે એમના મારફતે જ તમે પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજનાનો છે એ લાભ લઈ શકશો. બાકી પ્રાઇવેટ સેક્ટરની જે બેંકો છે એની અંદર તમને આ લાભ મળવાપાત્ર નહીં રહે, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને દર મહિને 5000 રૂપિયા સહાય છે એ મળવાપાત્ર રહેશે. જે ખેડૂત મિત્રો 60 વર્ષની ઉંમર પછી જે પેન્શન મેળવવા માંગતા હોય તો એવા ખેડૂત મિત્રો માટે આ સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા અત્યારે જમા કરવાના છે. દર મહિને તમારે 210 રૂપિયા છે એ કપાવવાના છે, એટલે કે જમા કરવાના છે. પછી જ્યારે તમે 60 વર્ષના થાઓ, એટલે કે જે પણ ખેડૂત મિત્રો 60 વર્ષની ઉંમર પાકે તો 60 વર્ષ પછી સીધા જ દર મહિને 5000 રૂપિયા છે એ જમા તમારા બેંક એકાઉન્ટની અંદર જમા કરવામાં આવશે. તો આ એક મિત્રો યોજના ચલાવવામાં આવી રહી છે. યોજનાનું નામ શું છે? તો અટલ પેન્શન યોજના છે. અને આ અટલ પેન્શન યોજના તમે તમારા નજીકના જે પણ પોસ્ટ ઓફિસ છે અથવા સરકારી બેંકો છે એમના મારફતે અટલ પેન્શન યોજનાનો છે લાભ લઈ શકો છો. ઘણા બધા લોકોએ આ અટલ પેન્શન યોજનાનો લાભ લીધો છે, તમે પણ લઈ શકો છો. જો તમે નિવૃત્તિ પછી એટલે કે 60 વર્ષ પછી દર મહિને માત્ર 210 રૂપિયા જમા કરીને મહત્તમ 5000 રૂપિયા પ્રતિ મહિનો પેન્શન મેળવી શકો છો. અને આ સરકારી યોજનાનું નામ અટલ પેન્શન યોજના જે આપવામાં આવ્યું છે, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને 5000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને 210 રૂપિયાનું રોકાણ કરવું પડે, અથવા જો તમે દર મહિને 1000 રૂપિયા પેન્શન મેળવવા માંગતા હો તો તમારે દર મહિને 42 રૂપિયાનું નાનું એવું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજનામાં 60 વર્ષ સુધી રોકાણ કરવાનો રહેશે, એટલે 60 વર્ષ પછી તમને અટલ પેન્શન યોજનાનો લાભ છે મળવાનો શરૂ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને જલસો 4000 રૂપિયાનો હપ્તો મળશે. દેશમાં 9 કરોડ એવા ખેડૂતો છે કે જે pm kisan yojna અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને લાભ લઈ રહ્યા છે. જેમાં ખેડૂતો માટે સારા સમાચાર એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે 19 નવેમ્બરમાં તમિલનાડુના કોટુંબરથી પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરી દીધો છે. આ દરમિયાન પીએમ મોદીએ લગભગ 18,000 કરોડ રૂપિયાની સીધા જ ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર છે ટ્રાન્સફર કર્યા હતા. દરેક લાભાર્થી ખેડૂતોને આ વખતે છે એ 2000 રૂપિયાનો હપ્તો મળ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોને છે એ 20મો હપ્તો પણ આ વખતે મળ્યો, એટલે કે 20મા હપ્તાના 2000 રૂપિયા અને 21મા હપ્તાના 2000 રૂપિયા, તો આમ કુલ મળી અને 4000 રૂપિયા મળ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોને મેસેજ જ નથી આવ્યો કે 2000 રૂપિયાનો હપ્તો એમના બેંક ખાતાની અંદર જમા થયો છે, અથવા તો ઘણા બધા ખેડૂત મિત્રોના બેંક એકાઉન્ટની અંદર છે એ 2000 રૂપિયાનો હપ્તો જમા થયો જ નથી. તો આવા ખેડૂત મિત્રોની પણ કમેન્ટ આવી રહી હતી કે 2000 રૂપિયાનો હપ્તો ક્યારે આવશે, ક્યારે આવશે. જે ખેડૂત મિત્રોને મળી ગયો છે એમની કમેન્ટ નથી આવતી અને જે ખેડૂત મિત્રોને 2000 રૂપિયાનો હપ્તો નથી મળ્યો દરેક ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી છે કે 2000 રૂપિયાનો 21મો હપ્તાની રકમ હજી પણ અમને નથી મળી. તો હા મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે ફોર્મ ભરેલું છે, pm kisan yojna અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું છે, એની અંદર મિત્રો તમે કેવાયસી પણ કરાવેલું છે, બેંક આધાર સીડિંગ છે, અથવા તો તમારા બેંક ખાતાની અંદર જે પણ નામ છે એવી જ રીતના બેંક ખાતું ખોલવામાં નામ આપેલું હોય અથવા પીએમ કિસાન યોજનાનું ફોર્મ ભરતી વખતે પણ નામ આપેલું હોય તો પણ તમને હપ્તો નથી મળતો, એટલે તમારો હપ્તો છે એ અટવાઈ ગયો છે. એટલે એ તમારે એફટીઓ પ્રોસેસ છે ચેક કરવાની રહેશે. હવે એફટીઓ પ્રોસેસ શું છે? Fund transfer option. હવે જ્યારે ફંડ ટ્રાન્સફર ઓપ્શન છે એ કરવામાં આવતું હોય ત્યારે તમારે ચેક કરવાનું છે કે એ પેન્ડિંગ તો નથી. જો મિત્રો આ ઓપ્શન પેન્ડિંગ હશે તો તમારો હપ્તો છે એ ટૂંક જ સમયની અંદર તમારા બેંક ખાતાની અંદર જમા થઈ જશે. જો મિત્રો આ એફટીઓ પ્રોસેસ છે એ વેલિડ હશે તો તમને હપ્તો મળશે, વેલિડ નહીં હોય તો તમને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. ખાસ કરીને તમારે એફટીઓ પ્રોસેસ છે તપાસ કરવાની છે. pm kisan yojna અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો એફટીઓ પ્રોસેસની માહિતી તમારી પાસે હોવી જરૂરી છે. જો મિત્રો તમને એફટીઓ પ્રોસેસ વિશે થોડીક પણ જાણકારી ન હોય તો તમે છે એ અમને પૂછી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારે મફત મહિને રેશન કાર્ડ યોજના અંતર્ગત છે એ રેશન કાર્ડમાંથી અનાજ આપવાની જે જાહેરાત કરી હતી એમાંથી 2 કરોડ જેટલા લોકોને નામ દૂર કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી છેલ્લા 4થી 5 મહિનામાં કરવામાં આવી છે. રેશન કાર્ડમાંથી દૂર કરાયેલા લોકો માટે આ યોજનામાં પાત્રતા ન હોય એવા લોકોનું રેશન કાર્ડ છે એ હતું. હવે જે લોકોના રેશન કાર્ડની અંદર પાત્રતા નથી ધરાવતા એવા લોકોને પણ આ યોજના અંતર્ગત લાભ મળી રહ્યો છે. ખાદ્ય મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીએ મંગળવારે જણાવ્યું હતું કે ખાતરી કરવામાં આવે છે કે આ યોજનાનો લાભ ફક્ત એ જ લોકો સુધી પહોંચે કે જે લોકો છે એ રેશન કાર્ડ અંતર્ગત પોતાનું સાચી રીતે સાચા અર્થમાં છે એ લાભ લઈ રહેતા હોય, તો એવા લોકોને છે એ લાભ મળવાપાત્ર રહેતો હોય. એટલે તમે જ્યારે પણ રેશન કાર્ડની અંદર લાભ લેવા જાઓ છો, રેશન કાર્ડ અંતર્ગત અનાજ લેવા જાઓ છો, તમારે એ ચેક કરવું પડશે કે તમે આ યોજનાનો છે એ લાભ સાચી રીતે લઈ રહ્યા છો કે કેમ. કારણ કે મિત્રો ઘણી વખત એવું બનતું હોય છે કે રેશન કાર્ડ દીઠ જેટલા પણ અનાજના વ્યક્તિઓ હોય, જેટલા પણ સભ્યો હોય, એમના જે ખાસ કરીને એ સભ્યોના જે ખાતાની અંદર જો પૈસા પડતા હોય, તેમની પાસે આઈટીઆઈ રિટર્ન ભરતા હોય અથવા તો જે પણ કામગીરી કરતા હોય એ આ રિટર્ન ટેક્સ ફોર્મ ભરતા હોય, તો એવાની અંદર જ્યારે સરકાર કહે છે કે જ્યારે તમે આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો, મફત યોજના, અન્ય યોજનાની, તો એ અન્ય યોજના અંતર્ગત સરકાર છે એ તમને જે અનાજ છે એનું પૂરું પાડતા હોય. પરંતુ જો તમે ખોટી રીતે લાભ લઈ રહ્યા છો તો તમારું અનાજ છે એ અટવાઈ જશે, એટલે તમારું રેશન કાર્ડ છે એ બંધ થઈ જશે. તો વહેલી તકે તમે પણ ચેક કરી લેજો, જો ખોટી રીતે તમે રેશન કાર્ડ કઢાવેલું હશે તો તમારું અનાજ છે ચાલશે નહીં, એટલે કે તમને અનાજ જે રેશન કાર્ડ દીઠ જે લાભ આપવામાં આવી રહ્યો છે એ ચાલશે નહીં. તો આ બાબતે છે રેશન કાર્ડને અત્યારે છે એ હોલ્ડ ઉપર મૂકવામાં આવ્યો છે. ઘણા બધા લોકોના રેશન કાર્ડ છે અત્યારે અટવાઈ ગયા છે. રેશન કાર્ડની અંદર જે અનાજ મળવું જોઈએ એ અનાજ પણ મળતું નથી. તો તમારે પણ રેશન કાર્ડ દીઠ જો અનાજ મળતું હોય તો તમે તપાસ કરી લેજો, કારણ કે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં જે પણ રેશન કાર્ડ દીઠ જે મફત અનાજ આપવામાં આવે છે એ મફત અનાજનો લાભ લેવા માટે તમારે છે એ રેશન કાર્ડમાં પણ કેવાયસી કરાવવું પડશે. તમારા સભ્યોની અંદર જેટલા પણ નામ છે રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યોના એ દરેકે દરેક લોકોના નામ છે એ કેવાયસીવાળા હોવા જોઈએ. અને જો તમે રેશન કાર્ડની અંદર કેવાયસી નથી કરાવતા તો તમારા રેશન કાર્ડમાં મળવાપાત્ર જેટલો પણ જથ્થો હશે એ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખાસ કરીને દરેક મહિલાઓને 11,000 રૂપિયા છે એ મળવાપાત્ર રહેશે. હવે જો તમારા પરિવારમાં કોઈ મહિલા ગર્ભવતી છે અને હજુ સુધી કેન્દ્ર સરકારની આ કલ્યાણકારી યોજનાને અજાણ છો તો તમે મોટી આર્થિક મદદ ગુમાવી શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના દેશની લાખો મહિલાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ યોજના અંતર્ગત ગર્ભાવસ્થા અને પ્રસૂતિ દરમિયાન મહિલાઓને પૂરતું પોષણ અને આરામ મળી રહે છે. એ હેતુથી સરકાર કુલ 11,000 રૂપિયા સુધીની સહાય છે એ આપવા માટે તૈયાર છે. તેમના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવશે જે પણ લોકોએ આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે એમને. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગેસ સિલિન્ડર થયા છે હવે સસ્તા, કારણ કે સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. 2016માં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ સરકાર 14.2 કિલોગ્રામના સિલિન્ડર ઉપર 300 સુધીનું સબસિડી આપી રહી છે. આનો અર્થ એ થાય છે કે 300 રૂપિયા ભાવ ઓછો તમારે ચૂકવવો પડશે. એમાં મિત્રો એવું છે કે તમે જ્યારે ગેસ સિલિન્ડર બુકિંગ કરાવો છો ત્યારે એમની અંદર જે પહોંચ નીકળે છે, પહોંચમાં તમારે જે પૈસા લખેલા હોય એ પૂરેપૂરા ભરવાના. ત્યાર પછી તમારા બેંક એકાઉન્ટની અંદર છે સબસિડી રૂપિયા 300 રૂપિયા રિટર્ન જમા કરી દેવામાં આવશે, એટલે કે તમારા બેંક ખાતાની અંદર 300 રૂપિયા છે પાછા આપી દેવામાં આવશે. તો આ પ્રકારે 300 રૂપિયાની સબસિડી છે તમને મળવાપાત્ર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રાતોરાત તેલના ભાવની અંદર ઘટાડો થયો છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડની અંદર નવી મગફળી મકબલ આવક થઈ રહી છે. તેમાં મિત્રો ખાદ્ય તેલ બજારમાં સિંગતેલના ભાવમાં અણધાર્યા અને મોટા વધારો નોંધાયો છે. ખાસ કરીને લગ્નની સિઝન અને બારમાસી સિંગતેલના ભરવાની સિઝન વચ્ચે આ ભાવ વધારો ગૃહિણીઓ માટે મોંઘવારીના આંકરો ડામ સાબિત થઈ રહ્યો છે. ડબ્બા દીઠ 210 રૂપિયા ઉછાળો સૌરાષ્ટ્રના તેલ બજારના અહેવાલ મુજબ જોવા મળી રહ્યો છે. 15 કિલો સિંગતેલના ડબ્બાના ભાવની અંદર 210 રૂપિયાનો જંગી વધારો છે એ ઝીકવામાં આવ્યો છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શું તમારું એસઆઈઆર ફોર્મ છે ભરાણું છે કે નહીં? હવે મિત્રો, બીએલઓ અધિકારી દ્વારા જ્યારે પણ એસએલઓ જે એસઆઈઆરની છે એ પ્રક્રિયા પૂરી કરવામાં આવી એટલે તમારી પાસેથી તમારું ચૂંટણી કાર્ડનું ડોક્યુમેન્ટ ફોર્મ છે એ લઈ લેવામાં આવ્યું છે. એની અંદર તમારી તમામ તમામ ડિટેલ હશે. ચૂંટણી કાર્ડને લઈને 2002 પછીના જેટલા પણ ચૂંટણી કાર્ડના નિયમો બદલ્યા છે એના ભાગરૂપે આ બીએલઓ અધિકારી દ્વારા તમારા ઘરે આવી અને ચૂંટણી કાર્ડને છે એ તમારા અપડેટ કરાવવા માંગે છે. તો હવે જો તમે બીએલઓ અધિકારી પાસેથી તમારું ચૂંટણી કાર્ડની રિસિપ્ટ લીધી હશે તો તમારું આ ફોર્મ છે એ સ્વીકારવામાં આવ્યું છે, એટલે કે તમારું ફોર્મ ભરી આપવામાં આવ્યું છે. હવે તમારી પાસે રિસિપ્ટ નથી આવી અને તમારે ચેક કરવું છે કે બીએલઓએ તમારી તમામ ડિટેલ સાચી ભરી છે, તમારું ચૂંટણી કાર્ડ છે એને અપડેટ કર્યું છે કે નહીં, તો એ તમારે તપાસવું હોય તો એના માટે તમારે સૌપ્રથમ voters.eci.government.in પર લોગિન કરવાનું છે. એમાં પછી વેબસાઇટ ઉપર તમારે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન છે એના ઉપર ક્લિક કરવાનું છે, જે 2026ના વિકલ્પ પસંદ કરવાનો રહેશે અને બીજો વિન્ડો ખુલશે એટલે તમારું રાજ્ય પસંદ કરી ઇપિક ચૂંટણી કાર્ડ નંબર છે તમારે સબમિટ કરવાનો અને તમારું ફોર્મ છે સબમિટ થશે તો તમારું દેખાડશે ને સબમિટ નહીં થયું હોય તો એમાં ના પાડી દેશે. તો આ પ્રકારે તમારું ચૂંટણી કાર્ડ છે એને અપડેટ કરાવી શકો અને એસઆઈઆરમાં તમારું ચૂંટણી કાર્ડનું ફોર્મ ભરાણું છે કે નહીં એ પણ તમે તપાસ કરી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવની અંદર છે એ સોનાના ભાવમાં ઘટાડો અને ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. જે મિત્રો, 29 નવેમ્બર એટલે કે શનિવાર સોનાના ભાવ ઘટ્યા છે, જ્યારે ચાંદીના ભાવની અંદર તેજી આવી છે. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં 22 કેરેટ સોનાના 1,17,140 રૂપિયા છે. 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,27,790 પર પહોંચી ગયો છે. બીજી તરફ ચાંદીના ભાવ વધી અને 1,73,100 રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગયો અને વૈશ્વિક બજારમાં સોનું ડોલર 3996.93 ડોલર પ્રતિ ઓસ છે એ ગણવામાં આવી રહ્યું છે. નિષ્ણાંતો મુજબ આગામી વર્ષમાં બંને ધાતુના ભાવ હજુ પણ વધવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે.